મિત્રો પ્રણામ, વંદે માતરમ. માથે ટાલ પડી છે એવા અનેક મેસેજ આવે છે. ટાલ માટે કોઈ ઉપાય બતાવો એવા પણ મેસેજ આવે છે. એક ગરીબીની રેખા નીચે જીવતા એક વ્યક્તિનો ફોન આવેલો હતો. આ તો એણે કીધું કે હું ગરીબીની રેખા નીચે જીવું છું, આપણે કંઈ જોવા નથી ગયા. તો કહે છે કે મને એવા કોઈ પ્રયોગ બતાવો કે જે સસ્તો છે અને પરિણામ આપનારો છે, તો હું ઘેરે કરી શકું. તો મિત્રો, એમ જે ચંદુભાઈ છે એમને ધ્યાનમાં રાખીને તમને આ પ્રયોગ કહી રહ્યો છું કે ચંદુભાઈના કારણે બધાને લાભ થશે. ચંદુભાઈના માથે ટાલ છે અને આ મસ્તા જ કોઈક જગ્યાએ પાર્કિંગ કરતો હતો ગાડી, ત્યારે મળવાનું થયેલું અને એમને આ સવાલ પૂછેલો. તો તે વખતે એમને મેં જે જવાબ આપેલો અને બે મહિના પછી જ્યારે કોક સંજોગોમાં ફરીથી ભેગા થયા ત્યારે એમના માથે મેં ઘણી બધી રૂંવાટી જોઈ, ઘણા બધા વાળ જોયા. ત્યારે મેં એમને પૂછ્યું કે તમે પેલો પ્રયોગ કરો છો? તો કે છે દિલ દઈને પ્રયોગ કરું છું સાહેબ, મને ઘણો બધો ફાયદો છે. તો મિત્રો, એ ચંદુભાઈને મેં જે પ્રયોગ બતાવ્યો તમને બી બતાવું છું. એક ડુંગળીનો રસ તમે કાઢી લેવાનો, કોઈ પણ રીતે ડુંગળીનો રસ કાઢો, ચાહે ચૂંદીને કાઢો કે કઈ બી રીતે. માથે હળવા હાથે નાહવાના બે કલાક પહેલાં માલિશ કરી નાખો. એક વાર કરો, બે વાર કરો, ત્રણ વાર કરો, પણ ડુંગળીના રસની માલિશ કરો. અઠવાડિયામાં બે વાર તમે એકથી બે ચમચા મુલતાની માટી લેવાની. મુલતાની માટી ભજીયાના ખીરા જેવી બનાવીને માથે લગાવી દેવાનો, લેપ લગાવી દેવાનો. એ નાહવાના કલાક પહેલાં સપ્તાહમાં બે વાર. ત્યાર પછી રોજ તાપમાં બેસવાનું છે. માટી લગાવેલી હોય કે ના લગાવેલી હોય એ અગત્યનું નથી, પણ માથે તાપ પડવો જોઈએ અને લીલા ઘાસ પર ચાલવાનું છે. સપ્તાહમાં એકવાર જેટલું કોપરાના તેલથી હળવા હાથે મસાજ કરજો અથવા તો યોગાલયનું પ્રભાવતી કેસ્ટેલ જે છે એનો ઉપયોગ કરજો, તો થોડા ઝડપી ફાયદા થશે. એટલે તમે જો આ પ્રયોગ કરશો ડુંગળીના રસનો, મુલતાની માટીનો, તો ફાયદાઓમાં કન્વર્ટ થશે. કપાલભાતી ખાસ કરવાની છે, અનુલોમ વિલોમ કરવાના છે, ચપ્પલ વગર ત્રીસ મિનિટ લીલા ઘાસ પર ચાલવાનું છે. આવડતા હોય તો સૂર્ય નમસ્કાર કરજો. જો કે સૂર્ય નમસ્કારનો વાળની સાથે સંબંધ ઓછો છે આ પ્રયોગ જુઓ જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી. તો આ નિશ્ચિત રૂપના પરિણામો આપનારો મેં પ્રયોગ બતાવ્યો છે. તમે કરો મિત્રો, વિશ્વાસથી કરો અને એક મહિના માટે જ પ્રયોગ કરવાનો છે. એક મહિનામાં ફાયદો થાય તો આગળ નેવ દિવસ માટે લંબાવી દેજો, નિશ્ચિત રૂપના ફાયદા થશે. કારણ કે ડુંગળીની અંદર ભગવાને જાદુ કરી નાખી છે. જો બાહ્ય ઉપયોગ તરીકે આનો પ્રયોગ કરશો, ગજબના ફાયદા નોંધાયેલા છે. અસ્તુ, વંદે માતરમ. આ પ્રયોગનો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે, વંદે માતરમ.